નમસ્તે મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ કે જીએસઆરટીસીનું બસ પાસ ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવું. સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ, જેથી તમે ભૂલ કર્યા વગર પાસ બનાવી શકો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ તમારે મોબાઈલ કે કમ્પ્યુટરમાં બ્રાઉઝર ઓપન કરો અને online bus pass apply search કરો. પછી આ પ્રમાણે તમારે સ્ક્રીન પર દેખાશે. એમાં સૌપ્રથમ સ્ટુડન્ટો માટે, મતલબ એકથી બાર ધોરણ વચ્ચે જે ભણે એમના માટે બસ પાસ, પછી આઈટીઆઈ માટે અને ત્રીજું ઓપ્શન હતું અધર માટે. તો તેમાં તમારે ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે આવું તમારા સ્ક્રીન પર દેખાશે. તો સૌપ્રથમ તમારે તમારું ફૂલ નામ લખવાનું, પછી તમારી જન્મ તારીખ લખવાની, મેલ ફિમેલ. જો ફિમેલ હો અને તમે ગામડાથી આવતા હો તો is rural પર ક્લિક કરવાનું અને જો સિટીના હો તો તેના પર ક્લિક કરવાનું નહીં. પછી તમારે ગ્રેજ્યુએશનની ડિટેલ લખવાની, ડિપ્લોમા, ગ્રેજ્યુએશન એ જે વગેરે જે તમે કરતા હો એના પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે જે સ્કૂલ કોલેજો હોય એ સર્ચ કરવાની. એ સર્ચ કરશો તો તમારું બધું એડ્રેસ ઓટોમેટિક આવી જશે. પછી તમારે કેટેગરી લખવાની, જનરલ, એસસી, એસટી, ઓબીસી જેમાં તમે આવતા હો. પછી એડ્રેસ લખવાનું, પ્રેઝન્ટ એન્ડ પરમાનન્ટ. જો બંને સેમ હોય તો વચ્ચે ટીક કરી દેવાનું, એટલે ઓટોમેટિક બંને થઈ જાય. પછી તમારે ક્યાંથી ચડવાનું અને ક્યાંથી ઉતરવાનું એ ગામની ડિટેલ લખવાની. રૂટ ઓટોમેટિક આવે, કાઉન્ટર નેમ બી ઓટોમેટિક આવશે. પછી તમારે એકેડેમિક યર લખવાનું રહેશે. પછી સત્રમાં ટર્મ આવશે, સેકન્ડ ટર્મ આવશે. સત્ર ક્યાંથી ચાલુ થાય અને ક્યાં સુધી છે એ તારીખ લખવાની રહેશે. કેટલા મહિનાનો બસ પાસ કાઢવાનો એ લખવાનું રહેશે. દિવસો ઓટોમેટિક આવશે. સેવામાં તમારે લોકલ કે એક્સપ્રેસ જે લખવું હોય તમારે સિલેક્ટ કરવાનું રહેશે. પછી મોબાઈલ અને ઈમેલ આઈડી લખવાનું રહેશે. એ લખ્યા પછી તમારે ટીક કરવાનું રહેશે. નીચે સબમિટ પર ક્લિક કરશો એટલે એક એપ્લિકેશન નંબર જનરેટ થાય. એપ્લિકેશન નંબર જનરેટ થયા પછી એમાં તમારી જન્મ તારીખ લખશો એટલે બસ પાસ ડાઉનલોડ થવાનું ઓપ્શન આવશે આવશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ધન્યવાદ.